હાલો, આ ઘર વેચવાનું છે, કોઈ ગ્રાહક જડે ને તો ગોતી આવું.
લેવાનું મસ્ત મારા ભાઈ. એ રેખું વાંચતા ન્યા તા તો મરી જાય ભાઈ.
ઘર, ના ના, ઘર લેવાનું છે.
હા, હાલો. ના ભાઈ, કોને બેહવાનું કીધું? આ ભાઈ લગન પાવો તો. આ ભાઈ.
આ હજારો ભાઈ, લાઈટ ફિટ કરી નાખો.
ભાઈ, ઘર લેવા આવ્યા.
રામ રામ.
રામ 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 રામ.
બોલો ભાઈ, આ ઘર લેવું છે ને 80,000માં.
હવે એસે જ મને ભાવ વધારે લાગતો.
લઈ લઈ.
લઈ લ્યો, લઈ લ્યો. ભાવ વધારે લાગતો. ભાવ
સુવિધા એવી આપી ને પણ.
તો દેખાડો, ખાટલો દેખાય મને.
એક ખાટલો, આ એસી છે બરાબર.
હાલો.
અને એને હાલ હું તમને અમારે ભેંસ દેખાડવા.
ક્યાં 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 ક્યાં?
લે.
મરી મરી સમજો સમજો. આ તો મગજ में ક્યાં?
હા બોલો, આ ભેંસ એક ફ્રીમાં 10 લીટર દૂધ કાઢે કાયમ અને હોજી હી, હાવ મારતી નથી.
હા, મેં તા બોલે મફત.
મફત મફત.
બીજું દેખાડો, હાલો, બીજું નથી આવતું.
હાલ બીજું દેખાડું તમને, સ્વિમિંગ પુલ દેખાડું. જો આ સ્વિમિંગ પુલ છે.
એ માર ના, એ માર ના, માર ના, માર.
એ રત્નાવામાં ગોજા.
આ વેટમાં લઈ ગયો ને એક દી.
નથી નથી, મૂકી દઈ.
અલે અલે અલે, હમ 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 જો તો વાયડો પર મેં ના પાડી હે.
ઓય ઓય ઓય, આને મૂકી આવો ભાઈ, નથી દેવો માં ઘર તમને.
ના ના ભાઈ, એ મારો ભાઈ, મારો ભાઈ છે.
જો આ સ્વિમિંગ પુલ આઈ મફત, અહીંયા નાવા ધોવાનું, લુગડા ગમે એ તમારે ધોવા હોય તો.
બીજું
બીજું હાલો, સુવિધા હજી તમને છેલ્લી એક બે સુવિધા બતાડતો.
પછી જો મૂંગું પડે સ્વિમિંગ પુલ નાની.
હા, તમે હાલો. જો
મારે ભૂખ જ થાવ, મારે ભૂખ જ થાવ.
ના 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 ભાઈ, તું આગળ જા. ભાઈ, તમે મારો નહીં, મારો નહીં. બોલો, આ છે ભૂકો.
જો જો, આ ભૂકો ઓલી ભેં માટે અને આ ખીલા. બાકી હગો અહીંયા હુઈ હગે અને અહીંયા હુઈ હગે જો રાતના.
આ પણ અમારે મને ખાટલે તો નહીં.
હાલો, તમને ખાટલે બેહાડું. ઓય, તને કાટલી ફેરે ના પાડી છે, નથી દેવામાં ઘર.
ભાઈ, ના ઓ તો છે નહીં કે હા, ગાંડો જ છે.
હાલો, જો આ ખાટલા અહીંયા બેહી જાવ અને ચા પાણી બનાવે તો એની સુવિધા વાં હે.
પણ ઘર નથી લેવું, ટાઈમ પાસ કરવાનો.
કા?
આ તો ગાંડો જ છે ભાઈ.
તમારી ભલી થાય, ઊભો થાય, નીકળે, નથી વેચવું. ઊભો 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 રહેજે, ઊભો રે, નીકળ.